પ્રાણનાથ હોસ્પિટલ સુરત દ્વારા ઓપરેશન મેડિકલ ગ્રુપ અમેરિકાના ડોક્ટરના માર્ગદર્શન હેઠળ અને સહયોગથી સુરત ખાતે નિઃશુલ્ક મેગા સર્જરી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. અમેરિકાના નિષ્ણાંત ડોક્ટરો દ્વારા અદ્યતન સાધનો દ્વારા તદ્દન ફ્રીમાં સારવાર આપવામાં આવી હતી.
અ, શ્રી પ્રાણનાથ આરોગ્ય ટ્રસ્ટ સંચાલિત શ્રી પ્રાણનાથ હોસ્પિટલ વેડ રોડ મુકામે અ, મેગા સર્જરી કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અહીંયા અમેરિકાથી નિષ્ણાત અનુભવી ડૉક્ટર સત્તર જણનો ટીમ અહીંયા આવ્યા છે. આ શ્રી પ્રાણનાથ હોસ્પિટલ શરૂઆત થયેલી આજે પચીસ વર્ષ થયો, એટલે પચીસ વર્ષના શુભ ઉપલક્ષમાં સિલ્વર જ્યુબિલીના માધ્યમ ભાગરૂપે અમે આ મેગા સર્જરી કેમ્પ, જેમાં ગાયનેક, સર્જન, ઈએનટી વગેરે ફેકલ્ટીના પેશન્ટોનું અહીંયા એકદમ ફ્રીમાં, totally free, operation charge, stay charge, જમવાનું, રહેવાનું ટોટલી ફ્રીમાં આપણે કરી રહ્યા છે. આના સૌજન્ય તરીકે અ, શ્રીમતી સુધાબેન અ, એચ ભાવસાર યુએસએ તરફથી, દિનેશભાઈ ભાવસાર યુએસએ તરફથી અમને આઠ લાખ રૂપિયા જેવું ડોનેશન મળ્યું છે અને ખર્ચો તો પંદરથી વીસ લાખ કરતાં પણ વધારે છે, જેનો સંપૂર્ણ ખર્ચો બાકીનો શ્રી પ્રાણનાથ હોસ્પિટલ ટ્રસ્ટ બોર્ડ અ, એ કરશે. અને આવા કેમ્પો અમે અ, આદિવાસી વિસ્તારોમાં પણ કર્યા છે અને સુરતના આજુબાજુના વિસ્તારો, ગામડાઓમાં પણ અમે કેમ્પો કર્યા છે, અવારનવાર કરતા રહ્યા છે. આવા મોટા મોટા કેમ્પો ભવિષ્યમાં પણ કરતા રહીએ એના માટે અમે આ જે આર્થિક સુસંપન્ન જે દાતાઓને અમે નિવેદન પણ કરીએ છીએ, આહવાન પણ કરીએ છીએ કે આપ લોકો જો સ્પોન્સર કરતા હોય યા તો આપ લોકોના આર્થિક સહયોગ જો આ સંસ્થાને મળે તો અમે આવા કેમ્પોના માધ્યમથી ગરીબ અને જરૂરિયાતમંદ તેમજ અમે લોકોને અ, સહયોગ કરતા અ, કરતા રહીએ. અને આ પ્રાણનાથ હોસ્પિટલની અંદર અત્યારે મેગા રિનોવેશન ચાલે છે, પાછળ એક્સપાન્શન માટે ભવન પણ ચાલે છે, એટલે સંસ્થા પર અત્યારે લગભગ ત્રણ કરોડ રૂપિયા કરતાં પણ વધારે તો લોન છે.